મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણા સૌ પાસે સમય છે અને આપણા સૌ પાસે સમય નથી. જેની પાસે ખરેખર સમય છે એ હાજર ક્ષણનો માલિક છે અને જેની પાસે સમય નથી એ સમયમાં સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા થકી બ્રહ્મમાં ભટકે છે. તો એના સંદર્ભે એક નાનકડી રચના ગાઉં છું કે સમયમાં સાચી મૂડી ક્ષણ, સમયમાં સાચી મૂડી ક્ષણ, સમયમાં સાચી રૂડી ક્ષણ, સમયમાં સાચી મૂડી ક્ષણ. આપણી જે સંપત્તિ છે, પૈસા છે, એ ખરી મૂડી નથી. આત્મસ્મરણની જેટલી ક્ષણો આપણે એકત્રિત કરી લઈએ એટલું આપણું આત્માનું ગઠન થાય છે અને એ આપણા શાશ્વત જીવનની શરૂઆત છે. તો સમયમાં સાચી મૂડી ક્ષણ, સમયમાં સાચી રૂડી ક્ષણ, કે ભૂત ભાવિના ખયાલ વિચારે, ભૂત ભાવિના ખયાલ વિચારે, સમયમાં જાય આ બુડી ક્ષણ. ભૂત ભાવિના ખયાલે વિચારે, સમયમાં જાય બુડી આ ક્ષણ. સમયમાં સાચી મૂડી ક્ષણ, સમયમાં સાચી રૂડી ક્ષણ. કે અલૌકિકની છે અનુભૂતિ, અલૌકિકની છે અનુભૂતિ, સમયે જીવંત રૂડી ક્ષણ. તો એ જ ક્ષણો જીવંત છે જે આત્મસ્મરણની ક્ષણો છે, જે દ્વિમુખી અવધાનની ક્ષણો છે, જે સ્વપ્ન કલ્પના એકરૂપતા પરની ક્ષણો છે.
તો અલૌકિકની છે અનુભૂતિ, અલૌકિકની છે અનુભૂતિ, સમયે જીવંત રૂડી ક્ષણ. અલૌકિકની છે અનુભૂતિ, સમય એ જીવંત રૂડી ક્ષણ, સમયમાં સાચી મૂડી ક્ષણ, સમયમાં સાચી રૂડી ક્ષણ. કે સત્ય સત્વ ને પ્રેમ વાહિની, સત્ય સત્વ ને પ્રેમ વાહિની, પરમ તત્વથી જુડી આ ક્ષણ. સત્ય સત્વ ને પ્રેમ વાહિની, પરમ તત્વથી જુડી આ ક્ષણ, સમયમાં સાચી રૂડી ક્ષણ, સમયમાં સાચી રૂડી ક્ષણ. આત્માનુભૂતિ ને બ્રાહ્મી સ્થિતિ દે, આત્માનુભૂતિ ને બ્રાહ્મી સ્થિતિ દે, સમયમાં મીઠી કુડી ક્ષણ. આત્માનુભૂતિ ને બ્રાહ્મી સ્થિતિ દે, સમયમાં મીઠી કુડી ક્ષણ, સમયમાં સાચી મૂડી ક્ષણ, સમયમાં સાચી રૂડી ક્ષણ. તો આપણી પાસે આપણા જીવનનો જે કાર્યકાળ મળ્યો છે એમાં વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત રહી દ્વિમુખી અવધાનથી આપણે જેટલું જીવી શકીએ છીએ એટલું આત્મસ્મરણ થાય છે, આત્માનું ગઠન થાય છે અને એ આપણા દ્વિતીય શરીરનું નિર્માણ કરે છે. તો ચાલો મિત્રો, વર્તમાન શાશ્વત છે, હાજર ક્ષણ બ્રાહ્મી સ્થિતિ છે અને બ્રાહ્મી સ્થિતિનો પણ ગીતામાં કહ્યું છે એ પ્રમાણે તત્વદર્શી પુરુષને મોહ નથી હોતો. એસા બ્રાહ્મી સ્થિતિ પાર્થ નૈનામ પ્રાપ્ય વિમુહ્યતિ. તો આ અલૌકિક માનવ જીવનને આપણે વેડફી દેવાને બદલે હાજર ક્ષણમાં રહી અને દ્વિજ થવા પ્રયત્ન કરીએ. મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ શર્વમ. This is the three sixty degree view of the Olive Green campus.
કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.